બોલે આ સંસારની અંદર હે બ્રહ્મન, હું કેવી રીતે છું? જેવી રીતે દૂધનો કટોરો ભર્યો હોય અને એ દૂધને તમે ગ્રહણ કરો તો દૂધ એના ગુણો તો આપે, પણ ઘીના ગુણો પણ સહજ આપે. જેવી રીતે દૂધમાં રહેલું ઘી દેખાતું નથી પણ છે ખરું. સર્પિશોપી સ્યાત, वो दूध है और उस दूध में घी तो है, दिख नहीं रहा है महाराज, लेकिन उसी दूध में थोड़ा सा મિશ્રણ પડ જાય, મેળવણ મળી જાય એમાં થોડું, અને પછી એને બહુ હલાવો નહીં અને જોયા ન કરો ખોલી ખોલીને કે ક્યાં પૂગ્યું ક્યાં પૂગ્યું, અને પછી જામી જાય. જામ્યા પછી મારા દેશની જગદંબા એમાં મથાની લઈ અને બેસે, એને મંથન કરવા બેસે, અને મંથન થાય, માખણ છૂટું પડે. ખાલી માખણ ખાવ તોય સારું લાગે, પણ ઘી જોતું હોય તો તમારે એને તપાવવું પડે. સમજાય છે? ઘી જોતું હોય તો એને તપાવવું પડે, અને જેવું તપાવો મેલ હોય એ છૂટો પડે અને ઘી મળે સાક્ષાત. હવે તમે જુઓ, ઘી આવ્યું એમાંથી દહીં, પણ છાશ છૂટી પડી, માખણ. હવે દહીં આવ્યું, એ દહીં બન્યું એનાથી કે દૂધ? પધારો મામા. હવે દૂધનો રંગ કેવો? સફેદ. એમાંથી બન્યું દહીં, એનો રંગ કેવો? સફેદ. એનું જણ્યું માખણ, એનો વર્ણ કેવો? સફેદ. એમાંથી બન્યું ઘી. તમે જુઓ, શ્રેષ્ઠ માણસને કે હારા માણસ તમે ગમે એટલી પ્રોસેસમાંથી પસાર કરો, એ પોતાની હારપ કોઈ દી છોડે નહીં. ભગવાન નારાયણ બ્રહ્માજીને કહે છે, હે બ્રહ્મા, આ મારી માયા છે. જે સાચું છે એને ખોટું બતાવે છે અને જે ખોટું છે એને સાચું બતાવે છે. તદ્વિદ્યાદ આત્મનો માયામ યથા ભાસો યથા તમઃ.
બોલે મહારાજ આવું શું કામ કરો છો? બધા જીવાત્માને તમે સાચું જ્ઞાન આપો ને. બોલે સાચું જ્ઞાન આપો તો મારા મંદિરમાં ગળદી થઈ જાય. બોલો નારાયણ. સમય સાથે જેને જે રમકડા જોતા હોય ભગવાન આપી દે, પણ ભગવાન એવું ઈચ્છે મારી નજીક કોઈ ના આવે, મને કોઈ જાણે નહીં, એટલે ભગવાન માયાનો પડદો કરે છે. અને જે એને પામી ગયા એણે તો એને પકડી લીધા છે પ્રભુ. અને જેણે પકડ્યા છે ને એને દ્વારકાનાથે અનેક પરચા આપ્યા છે સાહેબ, અનેક. મારી દ્રષ્ટિએ ભગવાન દ્વારકાધીશ આપણી ભેળો ચોવીસ કલાક છે. અનુભવ થાય. અમારી દ્વારકાની કથા અહીંયા મામા સાક્ષી છે, દિલુ મામા. એ કથા વખતે મામા કેટલું વાવાઝોડું, વરસાદ, એક બાજુ આમ હિન્દુસ્તાન પાકિસ્તાન વાળું હાલે, પણ મારે વાલે ગોવર્ધન તોડી રાખ્યો છે. જેતાણાની કથા હમણાં જેતપુર અમે ખાચર પરિવારમાં મામાના જ આગ્રહથી ત્યાં કથા આપણે મામા આપી. આજુબાજુમાં અગિયાર કિલોમીટર પછી નવ ઇંચ, બાર ઇંચ, તેર તેર ઇંચ, સો કિલોમીટર તેરથી સોળ ઇંચ પડેલો મહુવામાં રાજુલામાં. એ સમયે પાણીનું ટીપું નહીં. આના દ્વારકાધીશ. અને ફરી એકવાર આ વાત હું કોઈ સારું લગાડવા કે વખાણ માટે નહીં, પણ દ્વારકાધીશ છે એનો પરચો તમને વારંવાર મળે છે પ્રભુ. પણ આપણને અનુભવ આવવો જોઈએ. મળવો આપણને ભરોસો નથી, એમાં અટવાણા છે. થોડો ભરોસો કરો ને વાલા ભગવાન. ભગવાન સુધી પહોંચવા માટે એક બ્રાહ્મણનો દીકરો દહ ડગલા હાલે ને મારો દ્વારકાનાથ સો ડગલા હાલે છે. પ્રભુ ભરોસાથી હાલો. જીવનમાં ભરોસો બહુ જરૂરી છે. ભરોસા વિનાનું ભજન તમારું એળે જાય. ભાવ વિનાનું ભજન નકામું, ઘી વિનાનું ભોજન નકામું અને ભરોસા વિનાની ભક્તિ નકામી. નરસૈયાને ભરોસો છે, મીરાબાઈને ભરોસો છે.